મરદના દીકરા હોય ને તો તમારે તમારું ફ્રસ્ટ્રેશન, જેનો રોડ શો છે ને એની ગાડી રોકી અને એની સામે વિરોધ નોંધી અને કાઢવો જોઈએ. એક નાદાન બાળક ઉપર તમારી સિંઘમગીરી જાડી અને તમે તમારું ફ્રસ્ટ્રેશન કાઢી અને તમે સાબિત શું કરવા માંગો છો? આ તો વાળ પકડી અને ઢીકા મૂકી કરી છે. કદાચ આ બાળકને ગોળી મારી દીધી હોત ને તો પણ ઘણા મૂર્ખ લોકો એવું જ કહેત કે આ તો પીએમ સિક્યુરિટીનો સવાલ છે. કેદાર જેવું બાળક એ ગટરનું ઢાંકણું ના હોય એમાં પડી અને મૃત્યુ પામે, પણ જ્યારે પીએમસી નો રોડ શો હોય ને ત્યારે ગટરના ઢાંકણા તો લાગી જાય, એની પર કલર પણ થઈ જાય, અને ગરીબોના જે ઝૂંપડા છે ને એની આગળ પતરા નાખી દેવામાં આવે. એક સાચો નેતા એને કહેવાય જે ગરીબી દૂર કરે. અહીંયા તો ગરીબોને જ દૂર કરવાનું કામ થઈ રહ્યું છે. પીએમ મોદીના રોડ શોના રિહર્સલ દરમિયાન એક નાદાન બાળક પોતાની સાયકલ લઈ અને રોડ પર નીકળે છે. એક ફ્રસ્ટ્રેટેડ પીએસઆઈ દ્વારા એ નાદાન બાળકને સમજાવવાને બદલે એના વાળ પકડી અને એની સાથે ગાળી ગલોચ કરી અને એને મોઢા ઉપર મુક્કા મારવામાં આવે છે. ત્યારે આપણને સિસ્ટમની ક્રૂરતા નથી સમજાતી મિત્રો. મને અહીંયા એ નથી સમજાતું કે જે વ્યક્તિ મારા વોટથી નેતા બને છે, મારા ટેક્સના પૈસામાંથી જે વ્યક્તિનો રોડ શો થાય છે, એ જ રોડ શો દરમિયાન જો મારો છોકરો એ સાયકલ લઈને નીકળે છે, એ બિચારો નાદાન છે, એને પ્રોટોકોલ નથી સમજાવવાના, તો એને પ્રેમથી સમજાવવાને બદલે એની ઉપર પોતાનું ફ્રસ્ટ્રેશન કાઢવામાં આવે છે. હું અહીંયા એ વસ્તુ સ્વાભાવિકપણે સમજી શકું છું કે સાત સાત દિવસથી તમે પીએમને સિક્યુરિટીને લઈને, બંદોબસ્તને લઈને કામમાં વ્યસ્ત હોય, પોલીસ સ્ટેશનનું તમને કામ હોય, એના કારણે તમને ફ્રસ્ટ્રેશન થયું હોય. પણ જો તમે મરદના દીકરા હોય ને તો તમારે તમારું ફ્રસ્ટ્રેશન, જેનો રોડ શો છે ને એની ગાડી રોકી અને એની સામે વિરોધ નોંધી અને કાઢવો જોઈએ. એક નાદાન બાળક ઉપર તમારી સિંઘમગીરી જાડી અને તમે તમારું ફ્રસ્ટ્રેશન કાઢી અને તમે સાબિત શું કરવા માંગો છો? કૂતરું હોય ને એને હડકવા થાય ને ત્યારે સૌથી પહેલા એના માલિકને કરડે છે. બસ અહીંયા મને એવું જ લાગે છે કે ફ્રસ્ટ્રેશનને કારણે ફ્રસ્ટ્રેટ થયેલા પોલીસ કર્મચારીઓ એ એમના માલિક રૂપી જનતા છે ને એની ઉપર જ પોતાની દબંગગીરી જાડે છે. જેમ હડકવાનું રસીકરણ થવું જોઈએ ને એમાં પોલીસ કર્મચારીઓનું રિફોર્મ કરવું ને એ અત્યંત આવશ્યક છે. પણ રિફોર્મ કરે કોણ? અહીંયા ચોર ઓર ચોર ચસે રે ભાઈ, મિલે સુર હમારા તુમ્હારા તો સુર બને હમારા. અહીંયા એક જ થાળીના ચટ્ટાપટ્ટાઓ છે. સત્તામાં બેઠેલા લોકો અને અધિકારીઓ એ સાથે મળીને જ કામ કરે છે. તો એક્શન લેવા વાળું અથવા રિફોર્મ કરવા વાળો અહીંયા છે કોણ? અને આ જે બાળક સાથે ક્રૂરતા થઈ છે ને એમાં પોલીસ કર્મચારી ઉપર કોઈ કાર્યવાહી નહીં થાય એની હું ખાતરી આપું છું. આ તો વાળ પકડી અને ઢીકા મૂકી કરી છે. કદાચ આ બાળકને ગોળી મારી દીધી હોત ને તો પણ ઘણા મૂર્ખ લોકો એવું જ કહેત કે આ તો પીએમ સિક્યુરિટીનો સવાલ છે, આમાં તો આવું થવું જ જોઈએ, કેમ કે બાળક આપણું તો છે નહીં.
એટલે આપણને તો કઈ લાગતું વળગતું નથી. અને જે મૂર્ખાઓને ગુલામી કરવી છે તો ગુલામી જ કરવાના છે, અને સત્તાધીશો આમાં કોઈ કાર્યવાહી કરવાના પણ નથી. અરે મૂર્ખાઓ, ક્યારેક એ તો સમજો કે આજે આટલા મોટા મોટા રોડ શો થાય છે ને, એ પણ આપણા ટેક્સના પૈસામાંથી થાય છે. અને મેં કરીબ કરીબ આંકડો જાણ્યો ને તો ઓહો, તેત્રીસ કરોડ રૂપિયા એ આપણા ટેક્સના પૈસાના આ રોડ શો પાછળ બગડે છે. તેત્રીસ કરોડ, આ ઓફિશિયલ આંકડો છે. અનઓફિશિયલ આંકડો તો કેટલો હોય ને મને નથી ખબર. ચાહે કેદાર જેવું બાળક એ ગટરનું ઢાંકણું ના હોય એમાં પડી અને મૃત્યુ પામે, પણ જ્યારે પીએમસી નો રોડ શો હોય ને ત્યારે ગટરના ઢાંકણા તો લાગી જાય, એની પર કલર પણ થઈ જાય. અને ગરીબોના જે ઝૂંપડા છે ને એની આગળ પતરા નાખી દેવામાં આવે. એક સાચો નેતા એને કહેવાય જે ગરીબી દૂર કરે. અહીંયા તો ગરીબોને જ દૂર કરવાનું કામ થઈ રહ્યું છે. અંદાજિત અંદાજિત તેત્રીસ કરોડ રૂપિયા જો તમે આની પાછળ વાપરો છો અને જો તમારે ગરીબોના ઝૂંપડા આગળ પતરા મારવા પડે ને તો શરમથી ડૂબી મરવું જોઈએ અને આવા રોડ શો કરવાના ધંધા બંધ કરી દેવા જોઈએ. તેત્રીસ કરોડ રૂપિયામાં અંદાજિત અંદાજિત ત્રણ હજાર લોકોને ઘરનું ઘર અને આજીવન આજીવિકા મળે ને એના સોર્સિસનું ઉત્પાદન કરી શકાય. તો સાચો નેતા એને જ કહેવાય જે ગરીબી દૂર કરે. ગરીબોને દૂર કરે ને એને સાચો નેતા ના કહી શકાય. અને હું અહીંયા પોલિટિક્સમાં પડવા પણ નથી માંગતો, કારણ કે પછી ઘણા અંધભક્તો આવી જશે અહીંયા પણ વિરોધ કરવા. અને અહીંયા મારે એ વિશે જાજુ કંઈ કહેવું નથી, પરંતુ જે બાળક સાથે એ ક્રૂર વર્તન કરવામાં આવ્યું છે ને, તમે એક વિચાર તો કરો કે એના માનસ ઉપર પોલીસની કેટલી ખરાબ છબી ઉત્પન્ન થઈ હશે. પછી તમે ઉપરથી એવું કહો છો કે મેહુલ બોઘરા છે એ પોલીસની ખરાબ છબી દર્શાવે છે, પોલીસનો વિરોધ કરે છે. અરે તમે તમારા કર્મોથી અને તમારા કાંડોથી સમાજની અંદર એક તમારી નેગેટિવ છબી ઉત્પન્ન કરી રહ્યા છો. તમારે ખુદ તમારા રિફોર્મ ઉપર કામ કરવું પડશે અને તમારે ખુદ એ સમજવું પડશે કે અમે જનતાના ટેક્સના પૈસાનો પગાર લઈએ છીએ. રાજનેતાઓ જે છે ને એની ચમચાગીરી અને પગચેમ્પી કરવા માટે એ પગાર નથી લેતા, પરંતુ જાહેર જનતાની સુખાકારી, સમૃદ્ધિ અને સેવા કરવા માટે પગાર લઈએ છે. તો તમારે એ કરવું જોઈએ. એક નાદાન બાળક સાથે ક્રૂરતા આચરવાનો તમને કોઈ અધિકાર નથી. ચાહે સત્તા પક્ષમાં બેઠેલા ચોરો એ કોઈ પ્રોસેસ કરે કે ના કરે, પરંતુ આ સંતાનના પિતાને જો ન્યાયિક કાર્યવાહી કરવી હોય, એક દોઢ વર્ષ કોર્ટમાં લડવાની ક્ષમતા ધરાવતા હોય અને સમાધાન ના કરવું હોય તો મેહુલ બોઘરાની ઓફિસ પૂજન પ્લાઝા યોગી ચોક ખાતે છે. ગમે ત્યારે મારો સંપર્ક કરી શકો. હું નિઃશુલ્ક એમનો કેસ લડી અને જે પણ પોલીસ કર્મચારીએ ક્રૂરતા દાખવી છે એની સામે આપણે ન્યાયિક કાર્યવાહી કરીશું, એની ખાતરી આપું છું. અને અહીંયા જે ક્રૂરતા, આપણા ટેક્સના પૈસાનો વ્યય અને જે સત્તાનો નશો છે ને, એ મને જોઈ અને પૂજ્ય નારાયણ સ્વામીના એક શબ્દો યાદ આવે છે કે ચૌદ વર્ષનું રાજ મળ્યું તોય ભરત ના ફૂલાય, પરંતુ પાંચ વર્ષનો પ્રધાન આજે કોઈથી ઝાલ્યો ના જલાય, સમજણ જીવનમાંથી જાય ત્યારે જોયા જેવી થાય.
એટલે અહીંયા જેને સમજાય એને વંદન, બાકી કોમેન્ટ સેક્શન ખુલ્લું જ છે, જેને આનો પણ વિરોધ કરવો હોય એ કરી શકે. જય હિન્દ, જય સંવિધાન, ધન્યવાદ.